અંજાર તાલુકાના રતનાલ ગામમાં બુધવારે સાંજે 6 વાગ્યાના અરસામાં ભારે પવન સાથે કમોસમી વરસાદ થતાં ખેડૂતો ચિંતિત થયા હતા. ચિંતાતુર થવા સાથે તેમની અનેક આશાઓ પર પાણી ફરી વળ્યું હોય તેવા દ્રશ્યો હાલ અનેક ખેડૂતોના ખેતરમાં જોવા મળી રહ્યા છે. ખેડૂતના ખેતરમાં રહેલા કેસર કેરી, ખારેક જેવા બાગાયતી પાક જમીનદોસ્ત થતાં નુકસાન જવાની શક્યતાને લઈ ખેડૂતો ચિંતિત થઈ ઉઠ્યા હતા. તૈયાર થયેલો પાક ભારે પવન અને વરસાદના કારણે ઢળી પડતા ખેડૂતોની મહેનત ક્યાંક ને ક્યાંક માથે પડે તેવી શક્યતાને પગલે ખેડૂતો હવે કુદરતના પ્રકોપ સામે લાચાર બન્યા હોય એમ કહીએ તો નવાઈ નથી. જો કે ઉનાળામાં ચોમાસા જેવો અહેસાસ ખેડૂતોને થયો છે, પરંતુ આ કુદરતી આફત સામે ખેડૂતોના મોઢે આવેલો કોળિયો કમોસમી વરસાદે છીનવી લીધો છે. અંજારના રતનાલ ગામના નારાયણભાઈ રૂપાભાઈ આહિર સહિતના ખેડૂતો ખેતી પાકમાં થયેલા નુકસાનને લઈને સરકાર સહાયનું પેકેજ જાહેર કરે એવી આશા અને અપેક્ષા રાખી રહ્યા છે. જો કે કુદરતના કહેર સામે ખેડૂત લાચાર બન્યો હોય તેવા દ્રશ્યો હાલમાં સર્જાયા છે.